દરેક ખેડૂતોને સતાવતો જો કોઈ સૌથી મોટો સવાલ હોય તો એ છે કે જ્યારે ખેડૂતોનો પાક બજારમાં આવે ત્યારે જ જણસના ભાવ ઘટી જાય છે. બીજો સવાલ એ થાય કે વેપારીઓ તો ખેડૂતોનો માલ સસ્તામાં પડાવી લે છે, પણ બજાર પર એની કોઈ ખાસ અસર થતી નથી, કારણ કે ગૃહિણીઓએ તો શાકભાજી મોંઘી જ ખરીદવી પડે છે. તો હવે મહત્વનો સવાલ એ છે કે ખેડૂતો સસ્તો માલ વેચીને લૂંટાય અને ગૃહિણીઓ મોંઘું ખરીદીને લૂંટાય, તો માલ કોણ વચેટિયા ખાઈ જાય છે? ભાવનગરમાં ડુંગળી નીકળે ત્યારે ડુંગળીના ભાવ દબાય, બનાસકાંઠામાં બટેકા નીકળે ત્યારે બટેકાનો ભાવ દબાય, સાબરકાંઠામાં શાકભાજી આવે ત્યારે એનો ભાવ દબાય, મગફળી નીકળે તો મગફળીનો ભાવ દબાય અને કપાસ નીકળે ત્યારે કપાસનો ભાવ દબાય. આવા તો કેટલાય ઉદાહરણ આપી શકાય એમ છે અને આ ઘટનાક્રમ દર વર્ષનો છે. આજે વાત છે આણંદ જિલ્લાના ચરોતરના ખેડૂતોની. આમ તો તમાકુ માટે જાણીતા ચરોતર જિલ્લાના ખેડૂતોએ ક્રોપ પેટર્ન ચેન્જ થવાના કારણે પાક બદલવો પડ્યો અને આવ્યો રડવાનો વારો. અનેક મુશ્કેલીઓનો સામનો કરી ખેડૂત ઉત્પાદન મેળવતો હોય છે. પહેલાના સમયમાં કહેવત હતી કે ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય અને બચે તે ખેડૂત ખાય. પણ હવે તો પરિસ્થિતિ વધુ વિકટ બની છે. રીતસર જંગ ખેલી ખેડૂત ખાતર અને બિયારણ લેવા મોંઘા ડીઝલથી ટ્રેક્ટર ચલાવી તેની વાવણી અને ખેડ કરે અને પછી વાતાવરણની ચિંતા સતાવે, કારણ કે આજે મોસમ ગમે ત્યારે એનો મિજાજ બદલે છે. તમામ પરિસ્થિતિ સાનુકૂળ રહે તો ઉત્પાદન થાય અને ત્યારબાદ જ્યારે વેચવા માર્કેટ પહોંચે ત્યારે ખબર પડે કે ભાવ તો બેસી ગયા છે. ભાવ પૂરતા નહીં મળતા ખેડૂતોના સપના ધોવાઈ જાય છે.
અત્યારે મરચાંની ખેતીમાં એવી પરિસ્થિતિ છે કે મરચાંનું ઉત્પાદન સારું છે પણ ભાવ મળતા નથી. 180-200ની આજુબાજુ ભાવ આપણને મળે છે, જ્યારે વીઘે 50-60 હજાર રૂપિયા ખર્ચો આવે છે સાહેબ, તો એમાં કંઈ આવું પોહાય એવું છે નહીં. હવે બીજું કે દવાઓ મોંઘી, ખાતર મોંઘું, આ બધી દવાઓ મોંઘાના ભાવમાં લીધે ખેડૂતોને કશું પોહાતું નથી. આજે અમે મરચીનું ઉત્પાદન કરી લાવીએ છીએ, અહીં લાવીને અમે મૂકીએ છીએ તો એના કંઈ ભાવ મળતા નહીં.
હરિયાળા જિલ્લા તરીકે ઓળખાતા આણંદ જિલ્લાના ખેડૂતો આમ તો મોટા ભાગે તમાકુની ખેતી માટે જાણીતો છે, પણ મોસમે લીધેલી કરવટના કારણે હરિયાળા ચરોતર પર મેઘરાજા મહેરબાન બન્યા અને તેના કારણે ખેડૂતોએ પોતાની ક્રોપ પેટર્ન ચેન્જ કરવી પડી અને તમાકુને બદલે અન્ય પાક તરીકે મરચાની પસંદગી કરી. રોકડિયા પાક મરચાની ખેતીને કારણે ખેડૂતોને સારી આવકની આશા હતી, પણ જ્યારે મરચાના થેલા લઈ બજારમાં પહોંચ્યા તો પરિસ્થિતિ સાવ અલગ હતી, કારણ કે જે ભાવની અપેક્ષાએ ધરતીપુત્રો પહોંચ્યા હતા તેવા ભાવ તો અહીં ક્યાંય દેખાતા જ નથી.
મરચાંની ખેતી આવ ભાવ જેમ દિવસ જાય એમ ભાવ એના પોષણક્ષમ ભાવ મળતા નથી. એટલે આમાં સરકારને જે યોગ્ય પગલાં ભરવા હોય એ ભરી શકે છે. અમારા હિસાબે અને ગવર્મેન્ટ કે ગમે કોઈ પણ સરકાર હોય એ યોગ્ય સ્ટોરેજ એવું કરે કાં તો એને બહાર એક્સપોર્ટની તૈયારીઓ થાય તો ખેડૂતને યોગ્ય પોષણક્ષમ ભાવ મળી રહે. જો ભાવ નહીં મળે તો ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવશે. ગત વર્ષની સરખામણીએ તો ગયા વર્ષે તો 35-37 રૂપિયા પર કિલો જતું હતું, આ વર્ષે 7થી 8 રૂપિયા પર કેજી ભાવ છે. એટલે ખેડૂતને પોસાય એવી શક્યતા જ નહીં. દવાઓ હાઈફાઈ થઈ ગઈ અત્યારે, બિયારણ મોંઘું, ખાતર મોંઘું, એટલે ખેડૂત કઈ જાય પછી.
ચરોતર વિસ્તારના ઉમરેઠ, ઓડ, પેટલાદ અને બોરસદ તાલુકાના ગામડાઓમાં પરંપરાગત રીતે તમાકુની ખેતી કરવામાં આવે છે, પરંતુ ગત ચોમાસે પડેલા વધુ વરસાદથી અહીં ક્રોપ પેટર્ન બદલાઈ અને અહીંના ખેડૂતો મરચાની ખેતી તરફ વળ્યા. પણ એમને શું ખબર કે આ મરચાની તીખાસ એમના ભાવને લાગશે અને લીલા મરચાની ખેતી કરતા ખેડૂતોએ રાતા પાણીએ રડવાનો વારો આવશે. આ મામલે ખેડૂતોને પૂછતા તેમની વ્યથા વેદના બનીને છલકાઈ જાય છે.
મરચામાં એવું છે કે ગઈ સાલ કરતાં મને અત્યારે બહુ ઓછા પૈસા. ગઈ સાલે 800થી 1000 રૂપિયાનો ભાવ હતો, એની જગ્યાએ આ સાલ ઉત્પાદન સારું છે પણ એની જગ્યાએ 180થી 200 રૂપિયાનો ભાવ અત્યારે અમને મળી રહેશે. કઈ કઈ રીતે પોહાય? મોંઘવારી અત્યારે જીએસટી બધું લાગતા હોય અને એને ખાતરમાં ને બધામાં, અને આમાં ઉત્પાદનમાં કશું આમાં કશું નહીં કરતા કોઈ ગવર્મેન્ટ કે ભાઈ લાયા ઓની પર આપણે જીએસટી ના લગાવીએ કે લગાવીએ એવું કશું કરતા નહીં. હંમેશા મોંઘવારી લાવી અને ખેડૂતો નાખી દવાઓ મોંઘી આવે છે અને બધું, અને ઉત્પાદનમાં જુઓ તે રીતે 200 રૂપિયાનો ભાવથી વધારે મળતા જ નથી.
આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે બોરસદ તાલુકાના રાસવાસના ગામના છે. સપ્ટેમ્બર મહિનામાં અહીં મરચાની રોપણીની શરૂઆત થઈ હતી. ખેડૂતોએ દવા, બિયારણો અને ખાતરો પાછળ એક વીઘા દીઠ રૂપિયા 50,000થી પણ વધારે ખેતી ખર્ચ કર્યો.
સાથે તનતોડ મહેનત કરી, પરસેવે રેબઝેબ થયા અને આ મહેનતનું ફળ છોડ પરથી ઉતારી માર્કેટમાં વેચાણ અર્થે પહોંચ્યા ત્યારે ખેડૂતોના પગ તળેથી જમીન ખસી ગઈ, કારણ કે અહીં ખેડૂતોને ગત વર્ષની સરખામણીએ પોષણક્ષમ ભાવ પણ ન મળ્યા.
મરચાંની પરિસ્થિતિ અત્યારે એકદમ ખરાબ છે. જે ગયા વર્ષના કરતાં ભાવ ઘણો બધો ઓછો મળે છે. આ ભાવમાં અમને પોસાય નહીં. અમે મજૂરી, દવા, બધું ખર્ચો કરીએ તો આપણને કશું વધે નહીં અને અમે મરચી ખેડવાની તૈયારીમાં છે. આવે આ પોઝિશનમાં સરકાર દ્વારા ખેડૂતોનું વિચારવામાં આવે તો ઘણું સારું લાગે, નહીં તો ખેડૂત પાયમાલ થઈ જશે.
પોષણક્ષમ ભાવ નહીં મળવા મુદ્દે તપાસ કરી તો જે વાતાવરણના બદલાવના પરિણામે અહીં મરચાંનું વાવેતર થયું, તેમ રાજસ્થાનમાં પણ સારા વરસાદને પરિણામે મરચાંનું વાવેતર વધ્યું. હવે જે ચરોતરથી મરચું રાજસ્થાન જતું હતું તેના પર રોક આવી ગઈ અને મરચાંના ભાવ તળિયે ગયા અને હવે ચરોતરના મરચાંનો કોઈ લેવાલ નથી. જો આવી જ પરિસ્થિતિ રહી તો ખેડૂતો ખેતરમાંથી મરચીના છોડ જ કાઢી નાખશે. લોકશાહીમાં દરેક વર્ગનું ધ્યાન રાખવાની જવાબદારી સરકારના શિરે હોય છે. ભાવ નિયંત્રણ પણ સરકારની દખલનો વિષય છે. કોઈ છેતરાય નહીં અને ઉત્પાદકને પૂરતા ભાવ મળે તે જોવાની જવાબદારી સરકારની છે. પણ દર વર્ષે જ્યારે ખેત ઉત્પાદન બજારમાં આવે ત્યારે અપૂરતા ભાવને લઈ ખેડૂતો રડતા જોવા મળે છે. સમગ્ર પરિસ્થિતિ પાછળ જવાબદાર ખેડૂત પણ છે, કારણ કે જ્યારે મત આપવાના આવે ત્યારે ખેડૂત તરીકે નહીં પણ સમાજ તરીકે વિચારે છે. પણ જો જ્ઞાતિના વાડામાં વેચાવાને બદલે ખેડૂત એક થઈ મતદાન કરતો થઈ જશે તે દિવસે પરિસ્થિતિ અલગ હશે. લખી લો અમારી આ વાત. અમારો આ ખેડૂતોને એક થવાનો વિચાર આપને કેવો લાગ્યો? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જય જવાન, જય કિસાન.